नमस्कार मैं करिश्मा आप सभी दर्शकों का इनक्रेडिबल न्यूज में हार्दिक स्वागत करती हूँ इक्कीस अगस्त ना रोज लेट नाइट साढ़े अगर आजूबाजू गांधीधाम बी डिविजन पुलिस स्टेशन विस्तार ना गांधीधाम की बचाव जता रस्ता ऊपर पड़ाना तरफ रात्रि दरमियान एक बनाव मने जेमा जे एक व्यक्ति था इमने साथ एक बीजा व्यक्ति पर था એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આ જે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે આ જે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવે ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી જેના અનુસંધાને ડીવાયસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને એમની ટીમ પ્લસ એલસીબીના પીઆઈ પીએસઆઈ અને એલસીબીની ટીમ આ બનાવની ગંભીરતાને જોતા અને જે પ્રમાણેની શરૂઆતની હકીકત મળતી હતી અને રાત્રિનો ટાઈમ હતો એટલે જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય ત્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી જેમાં અંજારની હદમાં પણ રાપરની હદમાં પણ બચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને આખી તપાસ દરમિયાન જે છેલ્લા પાંચ છ દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી જેમાં લગભગ બસો પંદર જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ સાયન્સની જે અલગ જે આવતી હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરવામાં આવેલા અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એ એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામનો છે જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમ્મદ ચાવડા અને ઉસ્માન ઉર્ફે ઓમા હાજી સાંભાણી એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આ જે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી કારણ કે રાતનો સમય હતું જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા ત્રણ ચાર ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે પચીસ હજારનું ઇનામ પણ આપવામાં આવે છે અને એની સાથે સાથે લોકોને વ્યક્તિ એમનું જૂના અરપુર એવા ભોગ બનેલા હોય ત્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અને અગર કોઈ ફરિયાદ દાખલ કરવા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે પ્લસ જે રીતના આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે થેન્ક યુ